વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આ યુટ્યુબ ચેનલમાં ધોરણ એકથી લઈને ધોરણ દસ સુધીના તમામ વિષયો તમને સરળતાથી ભણાવવામાં આવશે. તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમે અમને સાથ અને સહકાર. હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે આ વિડીયોમાં ધોરણ ત્રણ જેનું ગણિતની જે સ્વાધ્યાય પોથી આવે છે નવનીતનું, એનું સોલ્યુશન આપણે સ્ટાર્ટ કરીશું. તો ગણિતના બધા જ પ્રકરણના જે સ્વાધ્યાય પોથીના જે પ્રકરણો છે બધાનું આપણે શું કરશું, એનું સોલ્યુશન. તો તમારે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, જેથી તમને આનો લાભ મળી શકે. તો આપણે શરૂઆત કરીશું. પ્રશ્ન એકથી નીચે આપેલ વસ્તુઓ સામેથી, બાજુએથી અને ઉપરથી જોતા કેવી દેખાય છે તે દર્શાવેલી છે. તેમાં ખૂટતી વિગતનું ચિત્ર દોરો. આપણને અહીંયા આગળ કેટલીક વસ્તુ આપેલી છે, એ ઉપરથી, બાજુએથી અને સામેથી જોતા કેવી દેખાય છે આપણે દર્શાવવાનું છે. પહેલાં અહીંયા આગળ આપણને આપે છે ટોપી. આપણે પહેરી છે ને ટોપી. ટોપી સામેથી જોતા કેવી દેખાય તો આવી દેખાશે. એને બાજુએથી જોઈએ તો કેવી દેખાશે? આવી. અને એને ઉપરથી જોશું તો આવી દેખાશે. તો આ રીતે આપણે આમાં વિગતો ભરવાની છે. સામેથી દેખા દેખાતા કેવી દેખાય, બાજુએથી દેખતા કેવી દેખાય અને ઉપરથી દેખતા કેવી દેખાય. આગળ એક આપણને પુસ્તક આપેલો છું. પુસ્તક સામેથી કેવું દેખાય છે તો આવું દેખાશે. બાજુએથી કેવું દેખાય પુસ્તક તો આવી રીતે દેખાય. અને ઉપરથી કોઈ આપણે પુસ્તક જોઈએ તો એનું ફ્રન્ટ પેજ, ઉપરનું જે છાપેલું પેજ હોય એ આપણને દેખાય છે આ રીતે. બસ બસ તો આપણે બધાએ જોયેલી જ છે, બરાબર. મામાના ઘરે ફરવા જઈએ અથવા તો કોઈના ઘરે જઈએ તો આપણે બસની મુસાફરી કરતા હોઈએ છીએ. તો બસ સામેથી જોતા કઈ રીતે દેખાશે? આવી રીતે. એનો બરાબર ડ્રાઈવર જે ચલાવે એ ભાગ આપણને સામેથી દેખાય છે. બાજુએથી કેવી દેખાશે તો આવી રીતે, બરાબર. આપણને બધી બારીઓ બાજુથી દેખાય છે. ઉપરથી જોતા કેવી દેખાશે? આવી. આપણને એક ગાડી આપેલી છે, એ સામેથી જોતા કેવી દેખાશે? આવી. એનો આગળનો ડ્રાઈવર ડ્રાઈવરનું જે ડ્રાઈવર જે સાઈડ બેસે છે એ ભાગ આપણને આ સામેથી દેખાશે. બાજુએથી આપણને બરાબર આ રીતે દેખાશે અને ઉપરથી આપણને આ રીતે દેખાશે. આ રીતે તમારે જ્યાં ખાલી વિગતો આપી એ આ રીતે ભરવાની છે. સામેથી આ રીતે દેખાય અને ઉપરથી આ રીતે દેખાય, બરાબર. આપણે એવી ને એવી આબેહૂબ આકૃતિ ના દોરી શકીએ, પણ આ રીતે આપણે બરાબર ચિત્ર દોરી શકીએ.
આગળ અહીંયા અહીંયા આગળ આપણને સીડી, આપણે એક માળથી બીજા માળ ચડવા માટે શેનો ઉપયોગ કરીએ છીએ? સીડીઓનો ઉપયોગ. શેનો ઉપયોગ કરીએ છીએ? સીડીઓનો ઉપયોગ કરીએ છીએ. તો સામેથી સીડીઓ જોતા કેવી દેખાશે? આવી. ચડતી વખતે આપણને દેખાય આવી. બાજુએથી સીડીઓ કેવી દેખાય? તો આવી. આપણે બાજુએથી સીડીઓ દેખાય કેવી રીતે દેખાય? આવી. હવે જ્યારે ઉપરથી જોઈએ તો સીડીઓ કેવી રીતે દેખાશે? તો આવી. બરાબર, એક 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 એમ પગથિયાં આમ નીચે હોય એ રીતે આપણને દેખાશે. આગળ આપણને કબાટ આપેલું છે, જે સામેથી જોતા હોય તે દેખાશે. એના બે જે દરવાજા છે આપણને સામેથી આમ દેખાશે. બાજુએથી દેખશું તો આ રીતે આપણને દેખાશે અને ઉપરથી ઉપરથી ફક્ત એ ટેબલ જેવો ભાગ આપણને આ રીતે દેખાશે. બરાબર, તો આ રીતે તમારે પૂરી દેવાનું છે. આગળ ખુરશી. ખુરશી જો સામેથી જોઈશું તો આપણને આ રીતે દેખાશે. ખુરશીની સામે ઊભા રહીને આપણે જોઈશું તો ખુરશી આપણને આ રીતે દેખાશે. બાજુએથી જોઈશું તો આવી દેખાશે અને ઉપરથી જોઈશું તો કેવી દેખાશે? આ રીતે. તમારે આવી દોરવાની છે. ઉપરથી જોતા ખુરશી કેવી દેખાય? આ રીતે. હવે બેટ, ક્રિકેટ રમવા માટે આપણે બેટ તો ઉપયોગ કરીએ છીએ ને. આપણે ઉનાળા વેકેશનમાં ક્રિકેટ રમીએ તો આપણને બેટ જોઈએ તો સામેથી કેવું દેખાય? આ રીતે. એને બાજુએથી જોઈએ તો બેટ આ રીતે દેખાય. ઉપરથી જોઈએ તો આપણને આ હાથો દેખાશે એના ભાગ, બરાબર, આ રીતે આપણને ઉપરથી જોવા મળશે. આગળ આપણને કપ આપ્યો છે. આપણે રોજ સવારે ચામાં કપ પીએ ને, હા, તો કપ સામેથી જોઈએ તો આપણને આવો દેખાશે. બાજુએથી જોઈશું તો આ રીતે અને ઉપરથી જોઈશું તો આ રીતે દેખાય છે. તો તમારે સામેથી આ રીતે દોરવાનો છે. બીજો પ્રશ્ન, દર્શાવ્યા મુજબ આકારો દોરો. અહીંયા આગળ આપણને જે દર્શાવે છે આકારો, એવા આપણે આકારો દોરવાના છે. પહેલો આકાર આવો દર્શાવ્યો છે, બીજો આવો, ત્રીજો આવો, ચોથો ફૂલ ફૂલ દોરેલું છે, પાંચમો આવું દોર્યું, છઠ્ઠો આવી ડિઝાઇન. તો આવી અવારનવાર ડિઝાઇનો આપણે દોરવાની છે. તો અહીંયા આગળ એક દોરેલી છે, એક આવી ડિઝાઇન, બીજી ડિઝાઇન એક આવી, એક આવી મેં જાતે દોરી છે, એક આ. તમારે પણ આવી ડિઝાઇનો જાતે દોરવાની છે. અહીંયા આગળ જે ટપકા આપેલા છે એ ટપકાને જોડીને તમે કોઈ પણ ડિઝાઇન બનાવી શકો છો. ટપકાને જોડીને કોઈ પણ ડિઝાઇન તમે આમ બનાવી શકો છો. બરાબર, આ રીતે તમારે પણ ડિઝાઇન બનાવવાની છે. અહીંયા આગળ દેખો, એક આ ડિઝાઇન દોરી, આ આ આ. તમે આ ટપકાનો ઉપયોગ કરી કોઈ પણ પ્રકારની તમે ડિઝાઇન દોરી શકો છો. બરાબર, કોઈ પણ તમને જેવી પણ આવડે એવી આ ટપકાઓ દોરી, ટપકાઓને જોડીને શું બનાવવાની છે? ડિઝાઇન બનાવવાની છે. અહીંયા આગળ આપ અહીંયા આગળ આપણે એક ડિઝાઇન બનાવીએ.
તો આવી ડિઝાઇન આપણે બનાવી શકીએ. તમને જેવી આવડે, અવારનવાર જેવી ડિઝાઇન આવડે એ તમે બનાવી શકો છો. ત્રીજું, ડોટ ગ્રીડના ટપકાઓનો ઉપયોગ કરી દર્શાવ્યા મુજબ રંગોળી દોરો. આપણે દિવાળી કે એવો કોઈ તહેવાર હોય ત્યારે આપણે શું દોરીએ છીએ? આપણા ઘરના આંગણામાં રંગોળી દોરીએ છીએ, બરાબર? બેસતા વર્ષના દાન એ બધા દિવસે આપણે આપણા તહેવારોના દિવસે આપણે રંગોળી દોરીએ છીએ. તો આવી રીતે આ ટપકા જે રહ્યા એને જોડીને શું બનાવવાની છે? અવારનવાર રંગોળીઓ બનાવવાની છે. તમને જે દેખાય છે એવી બધી શું બનાવવાની છે? રંગોળીઓ બનાવવાની છે. તો જો મેં અહીંયા આગળ આવી દોરેલી છે, તમારે પણ આવી રંગોળી બનાવવાની છે, બરાબર? આ રીતે ટપકાઓ જોડીને શું બનાવવાની છે? રંગોળી બનાવવાની છે. પ્રશ્ન ચાર, ચોરસ અને લંબચોરસ દોરી તેના આકારો પૂર્ણ કરો. અહીંયા આગળ આપણને કેટલોક ભાગ આપેલો હોય, બીજો ભાગ આપણે આ રીતે આમ જાતે પૂરો કરવાનો હોય છે, બરાબર? ટપકાઓ જે રહે જોડીને શું કરવાનું? કેટલો ભાગ જાતે પૂરવાનો પૂરો કરવાનો. તો અહીંયા આગળ આપણે આ ભાગ પૂરો કર્યો, અહીં આ, પછી અહીંયા આગળ આ, અહીં આટલો ભાગ પૂરો કર્યો, ઉપર આટલો, આમ કરી આપણે આકૃતિઓ પૂર્ણ કરી છે. આ રીતે તમારે પણ ટપકાઓને જોડીને આકૃતિ પૂર્ણ કરવાની છે. પાંચમું, દર્શાવ્યા મુજબ દોરો. આ જેવું દર્શાવ્યું છે એવું તમારે બાજુમાં દર્શાવવા દોરવાનું છે, બરાબર? આ જેવું દોર્યું છે એવું ને એવું, બરાબર? તમારે શું કરવાનું છે? બાજુમાં દોરવાનું છે આમ, બરાબર? મને બરોબર અહીંયા આગળ નહીં ફાવે, તમારે જાતે આ રીતે, બરાબર, મેં દોર્યું હતું એ રીતે મારે દોરવાનું છે બાજુમાં અહીંયા આગળ. આને પણ તમારે આટલે, બરાબર, એવું ને એવું દોરવાનું છે. છઠ્ઠો પ્રશ્ન, ડોટ ગ્રીડના ટપકાનો ઉપયોગ કરી નીચે આપેલ વસ્તુઓ દોરો. પતંગ દોરવાનો, નાવડી, તારો, ઘડો, ફૂલ, પાંદડું, ઘર, પર્વત. પતંગ આપણે ઉના ઉત્તરાયણના તહેવારે આપણે શું ચગાવીએ છીએ? પતંગ. લપેટ લપેટ એવા આપણે, બરાબર, બૂમો પાડીને મસ્ત એવા ઉલ્લાસમાં આપણે પતંગો ચગાવીએ છીએ ને. હા, તો પતંગ, પછી નાવડી, પાણીમાં જે તરે નાવડી દોરવાની, તારો, ઘડો, ફૂલ, પાંદડું, ઘર અને પર્વત દોરવાના છે. તો અહીંયા આગળ આપણે એક હોડી દોરેલી છે. બીજું આપણે અહીંયા આગળ ઘડો દોર્યો, બરાબર? આ રીતે તમારે ઘડો દોરવાનો છે. પતંગ તો સરસ મજાનો આવો તમારે પતંગ દોરવાનો છે. શું દોરવાનું છે? પતંગ. પછી આપણે અહીંયા આગળ ઘર દોર્યું, પછી સ્ટાર દોર્યો અને પાંદડું દોર્યું. આ રીતે તમારે પણ આવી રીતે આકારો દોરવાના છે.
સાતમું, સમમિતિ દર્શાવતો ચિત્રનો અડધો ભાગ પૂર્ણ કરો. અહીંયા આગળ આપણને અડધો ભાગ આપેલો છે, બીજો અડધો ભાગ આપણે જાતે દોરવાનો છે, બરાબર? તો આ રીતે દીવો દીપક આપેલો છે, બરાબર? તો આ બાજુ પણ આપણે બાજુમાં શું કરશું? જાતે અડધો દોરીશું, બરાબર? વચ્ચે સમમિતિ રેખા આપે છે, અડધો આ બાજુ દોરેલો છે, હવે બીજો આપણે આ બાજુ દોરવાનો છે. અહીંયા આગળ વચ્ચેથી વચ્ચેથી આટલો ભાગ આપણે દોરવાનો છે. આ રીતે તમારે, બરાબર, બધી જ આકૃતિમાં અડધા અડધા ભાગ સમમિતિ દર્શાવે એ રીતે પૂર્ણ કરવાના છે. અહીંયા આગળ જે રીતે દોરેલા છે એવી રીતે. આઠમું, સમમિતિ દર્શાવતા અડધા અક્ષરો પૂર્ણ કરો. અહીંયા આગળ આપણને એ અડધો દોરેલો છે, બીજો એ અડધો આપણે દોરવાનો છે. અહીં બીનો નીચેનો ભાગ દોરેલો છે તો ઉપરનો ભાગ આપણે દોરવાનો છે. સીનો નીચેનો ભાગ દોરેલો તો ઉપરનો ભાગ આપણે જાતે દોરવાનો છે. અહીં એચનો અડધો ભાગ દોરેલો, બીજો બાકી આપણે જાતે દોરવાનો છે. કેનો ઉપરનો ભાગ દોરેલો, નીચેનો ભાગ આપણે જાતે પૂરવાનો છે. જે ફોર જોકર, તો એનો અડધો ભાગ દોરવાનો આપણે. અહીંયા આગળ, બરાબર, એન દોરી શકો તમે આમ, પછી એમ પણ બનાવી શકાય, બરાબર? આના બે અક્ષર એન પણ બને અને એમ પણ બને. અહીંયા આગળ D D I D T O E લખેલું છે, બરાબર? હા, તો આમાં અડધો આપણને નીચે એનું જાતે પૂરવાનું છે. અહીં પણ આપણે જાતે પૂરવાનું છે. એચ ઓ ડબલ્યુ how, આ રીતે બનાવવાનું છે. અહીંયા આગળ આમ આઈ કે ઈ આમ પૂર્ણ કરવાનું છે. હાઇક, આમ ડબલ્યુ એ એક્સ, આ રીતે પૂર્ણ બોક્સ. અહીંયા આગળ બી ઓ ઓ અને કે બુક, આ રીતે પૂર્ણ કરવાનું છે. તો આ રીતે તમારે બધા પૂર્ણ કરવાનું જાતે ફાવે એવું છે. અડધો અક્ષર આપણને આલ્ફાબેટ દોરેલો, અડધો આપણે જાતે દોરવાનો. નવમું, નીચેના ચિત્રોમાં બિંદુવાળી લીટી જો સમમિતિ દર્શાવતા બે સરખા ભાગ પાડે તો ચિત્ર નીચે સાચું અને ના પાડે તો ખોટું. અહીંયા આગળ કેટલાક આકાર આપ્યા છે, એની વચ્ચે સમમિતિ રેખા દોરેલી છે. જો જો એ સમમિતિ રેખા બે સરખા ભાગ કરે તો સાચાની નિશાની કરવાની, ના કરે તો ખોટાની નિશાની કરવાની. આપણને પહેલો ત્રિકોણ આપ્યો છે અહીંયા આગળ, એ ત્રિકોણની વચ્ચે આમ દોરે છે. હવે જોવાનું કે બંને સરખા ભાગ થાય છે, હા, બરાબર? જોઈશું તો બંને સરખા ભાગ થાય, બરાબર? સમમિતિ દર્શાવે તો સાચું કરવાનું. અહીં પણ સમમિતિ દર્શાવે તો સાચું. આમાં જોઈશું તો ઉપરનો ભાગ આવો છે અને નીચેનો ભાગ આવો તો સમમિતિ દર્શાવતો નથી, તો શું આવશે? ખોટું.
બરાબર? અહીંયા આગળ ચોરસ આપે છે, એમાં અહીંથી આપે છે તો શું આવે? ખોટું. જો વચ્ચોવચ્ચથી આપ્યું હોત તો સાચું હોત, પણ આમ આપે છે તો શું આવશે? ખોટું. ત્રિકોણમાં અહીંયા આગળ જે સમમિતિ રેખા છે બે સરખા ભાગ કરે તો સાચું. અહીં ઉપર ગોળ છે, નીચે ત્રિકોણ છે એટલે શું આવશે? ખોટું. બી એ બે સરખા ભાગ થાય છે. ટીના પણ બે સરખા ભાગ થાય છે. અહીંયા આગળ ઉપર આટલો ત્રિકોણ આપ્યો, નીચે મોટું આપ્યું તો અહીંયા આગળ શું સમમિતિ થતી નથી, ખોટું. અહીં પણ થતું નથી, ઉપર અલગ આકાર બને છે, નીચે પણ અલગ આકાર બને તો શું આવે? ખોટું. અહીંયા આગળ બંને બાજુ સરખા ભાગ, બરાબર, આકાર બને છે તો સાચું. અહીં પણ સરખા ભાગ બને છે તો સાચું. આ ત્રિકોણમાં પણ સરખા ભાગ બને છે તો સાચું. અહીં પણ સરખા ભાગ બને છે. અહીં બરાબર સરખા ભાગ બનતા નથી, કેમ કે નીચે નાનું નાનું આપણને ચોરસ આપેલું છે, ઉપર મોટું ચોરસ આપેલું છે, એટલે સરખા ભાગ થતા નથી. અહીંયા આગળ બરાબર આપણને જે રેખા દોરી એનાથી સરખા ભાગ થતા નથી, ખોટું. વર્તુળ, વર્તુળમાં સરખા ભાગ થાય છે તો શું આવશે? સાચું. અહીંયા આગળ સરખા ભાગ થતા નથી, બરાબર? આમ આપી ત્રાસી આપી છે એટલે શું આવશે? ખોટું. બિલકુલ વચ્ચોવચ્ચ જો દોરેલી હોત તો સાચું આવે. અહીં થાય છે, જેમાં થતું નથી, કેમ કે ઉપર આવો ભાગ છે, નીચે આવો ભાગ છે નહીં. આમાં થાય છે, ફૂલમાં પણ થાય છે, પણ પાંદડામાં થતું નથી, કેમ કે પાછળ આ જે ભાગ આપ્યો છે અહીંયા આગળ આપેલો નથી એટલે અહીં થતી નથી, બરાબર? આમાં થાય છે. દસમું, ટપકાવાળી લીટી રેખા દોરી નીચેની વસ્તુને સમમિતિ દર્શાવતા બે ભાગમાં વિભાજિત કરો. જે વસ્તુ સમમિતિ દર્શાવતા બે ભાગમાં વિભાજિત ન થાય તેની નીચે ખોટું કરો. જોઈશું આપણે કોસ્કો, વચ્ચે આપણે સમમિતિ રેખા દોરી છે, બે સરખા ભાગ થાય છે, હા, તો શું કરવાનું? સાચું. અહીં પણ વચ્ચે રેખા દોરી છે, બરાબર, બે સરખા ભાગ થાય છે તો હા સાચું. આઠના બે સરખા, હા, ઉપર નીચે જો થાય છે, સાચું. અહીંયા આગળ થાય છે, આમાં થાય છે. કેટલીમાં આપણે દોરશું, આમ દોરશું તો બે સરખા ભાગ થશે? ના, ખોટું. પેન્સિલમાં બે સરખા ભાગ થાય છે, હા. આમાં આપણે આમ દોરશું તો બે, આ બાજુ આવું આપ્યું છે, આ બાજુ આપ્યું નથી એટલે થશે નહીં. આમાં થશે, તાજમાં, જબલામાં થશે, આ ઘંટમાં થશે. બુકમાં, બુકમાં બે સરખા ભાગ થાય, આમ દોરીએ તો થાય? ના, તો ખોટું. વિમાનમાં બે સરખા ભાગ થાય છે, આમાં આમ દોરશું તો બે સરખા ભાગ થશે નહીં, ખોટું. બેમાં બે સરખા ભાગ થશે નહીં. ચશ્મામાં થાય, આમાં પણ થાય. ઇસ્ત્રીમાં આમ કરશું તો બે સરખા ભાગ થશે? ના, તો ખોટું. આમાં બે સરખા ભાગ થશે? ના. ઘડિયાળમાં ના.
દિલમાં આમ વચ્ચેથી સમમિતિ રેખા દોરશું તો બે સરખા ભાગ થશે. આમાં પણ બે સરખા ભાગ થશે. આમાં પણ બે સરખા ભાગ થશે. આમાં પણ બે સરખા ભાગ થશે. છઠ્ઠું, તૂટક રેખાથી નીચેની આકૃતિઓને સમમિતિ દર્શાવતા બે ભાગમાં વિભાજિત કરો. જો વસ્તી સમમિતિ દર્શાવ વસ્તુ સમમિતિ દર્શાવતા હોય તો બે ભાગમાં વિભાજિત ન થાય, તેની નીચે શું કરવાનું? ખોટું. આપણે અહીંયા આગળ આમ ઊભી તૂટક રેખા દોરશું તો બે સરખા ભાગ થશે, તો સાચું. ઊભી રેખા દોરશું તો બે સરખા ભાગ થશે, ના, તો ખોટું. અહીંયા આગળ દોરશું તો હા, સાચું. અહીંયા આગળ પણ સાચું થશે. આપણે અહીંયા આગળ બે સરખા ભાગ કરશું તો બે સર સમમિતિ રેખા દોરશું તો બે સરખા ભાગ થશે, સાચું. અહીંયા આગળ આપણે સમમિતિ રેખા દોરશું તો બે સરખા ભાગ થશે, ના, ખોટું. ફ્રીજમાં પણ સમમિતિ રેખા દોરશું તો થશે, ના, ખોટું. આમાં દોરશું સમમિતિ રેખા તો થશે બે સરખા ભાગ, સાચું. સૂર્યમાં સમમિતિ રેખા દોરશું વચ્ચે તો બે સરખા ભાગ થશે, સાચું. હથોડીમાં આપણે સમમિતિ રેખા દોરશું બે સરખા ભાગ થશે, ના, ખોટું. અહીંયા આગળ સમમિતિ રેખા દોરશું થશે, ના, ખોટું. આમાં દોરશું થશે, ના, ખોટું. આપણે સ્ટારમાં સમમિતિ રેખા દોરશું તો થશે, હા, સાચું. ટોપીમાં દોરશું તો પણ થશે. આમાં એરોમાં દોરશું પણ થશે. વન એકમાં થશે નહીં, બરાબર. અહીંયા આગળ સમમિતિ રેખા દોરશું સરખા ભાગ થશે નહીં. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. અને ધોરણ ત્રણમાં ભણતા તમારા તમામ મિત્રોને આ વિડીયો શેર કરી દેવા વિનંતી, જેથી તેમને પણ આ વિડીયોનો લાભ મળે. ખૂબ ખૂબ ધન્યવાદ.